દોસ્તો, હાલમાં જ રાજકોટની અંદર એક દીકરાએ પોતાની માતાની બીમારીથી કંટાળીને તેની માતાને મોતને ઘાટ ઉતાર્યાની ખબરો સામે આવી હતી, પરંતુ કંઈક વિચિત્ર અને અલગ કિસ્સો બન્યો છે. એક બાપ છે જે પોતાના દીકરાની બીમારીને લઈને અન્યનો જીવ લઈ લીધો છે. જી હા દોસ્તો, ચાલીસ દિવસ બાદ આ સમગ્ર મામલે પર્દાફાશ થયો છે. પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આઠસો જેટલા લોકોની પૂછપરછ કરી હતી, સીસીટીવી કેમેરા ખેંચાયા હતા, એફએસએલની મદદ લેવાઈ હતી, ડોગ સ્કોડની મદદ લેવાઈ હતી અને આખરે આ સમગ્ર મામલે ખુલાસો થયો છે. તો આવો જાણીએ ક્યાંની ઘટના છે, શું ઘટના છે, કોણ છે પિતા અને કોણ છે એ મૃતક, જેને લઈને પોલીસે આરોપીને દબોચ્યો છે. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. આપણા રાજ્યનું પાટણ અને પાટણનું સિદ્ધપુર તાલુકો અને સિદ્ધપુર તાલુકાનું લુખાસણ કરીને ગામ છે. આ ગામની અંદર ચાલીસ પિસ્તાલીસ દિવસ પહેલા એક હનુમાનજીનું મંદિર છે. શનિવાર હતો એ દિવસે આ હનુમાનજીના મંદિરે બહાર રેકડી ઉપર એક બેન છે, જેનું નામ છે કેસરબેન રાવળ. આ કેસરબેન રાવળ છે તે ત્યાં પૂજા પાઠની સામગ્રી વેચતા, નાળિયેર વેચતા હતા. અચાનક બીજા દિવસે સવારે આ કેસરબેનની હનુમાનજી મંદિરને થોડે દૂર એક ઝાડ ઉપર લટકતી હાલતમાં પોલીસને લાશ મળી આવે છે. લાશ મળ્યા બાદ પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરે છે, કારણ કે જે પ્રમાણે આ કેસરબેનની લાશ લટકતી હતી એ પ્રમાણે લાગતું હતું કે આ આત્મહત્યા નહીં, પરંતુ તેણે કોઈની તેને કોઈ હત્યા કરી છે, જેને લઈને પોલીસે તપાસ શરૂ કરી હતી. કુલ આઠસો લોકો ઉપર પોલીસને શક હતો, મતલબ શકમંદો હતા. આ આઠસો લોકોની પોલીસે પૂછપરછ કરી હતી, સીસીટીવી કેમેરા ખેંચાડ્યા હતા, ડોગ સ્કોડની મદદ લેવાઈ હતી, એફએસએલની પણ મદદ લેવામાં આવી હતી. પોલીસ છેલ્લા ચાલીસ દિવસથી તપાસ કરતી હતી. સીસીટીવીમાં પોલીસને એક ક્લુ મળે છે. સીસીટીવીમાં કમરની નીચેનો ભાગ છે તે દેખાતો હોય છે. પોલીસને એટલી જાણકારી મળે છે કે જે પણ કોઈ આરોપી છે તેને કેસરી કલરનું જે કમરની નીચેનો ભાગ છે તે કેસરી કલરના વસ્ત્રો કાપડ પહેર્યું છે. બસ આટલો ક્લુ મળ્યો હતો. ત્યારબાદ પોલીસે તપાસ તેજ કરી હતી. છેલ્લા ચાલીસ દિવસથી પોલીસ છે તે તપાસ કરી રહી હતી, પરંતુ તેના હાથે કોઈ લાગી નહોતું રહ્યું. આખરે પોલીસને એક વ્યક્તિ મળે છે જે છેલ્લા ઘણા સમયથી ત્યાં નહોતો, જેનું નામ છે કલ્પેશ ડાયાભાઈ વાલ્મીકી, જેની પોલીસ પૂછપરછ કરે છે અને પૂછપરછ કર્યા બાદ તેની ધરપકડ કરવામાં આવે છે.
પોલીસ તેની ધરપકડ કરે છે તો જાણવા મળે છે કે કલ્પેશ છે તેનો દીકરો બીમાર હતો અને તેને પૈસાની જરૂર હતી. તેણે પોતાના સગા સંબંધી, પોતાના મિત્રો પાસે પૈસા માંગ્યા હતા, જેથી કરીને પોતાના દીકરાનો ઈલાજ કરાવી શકે. પરંતુ કહેવાય તેને પૈસા ન આપ્યા, જેના કારણે આ કલ્પેશ છે તે કોઈને લૂંટી લેવા માંગતો હતો. અને એ દિવસે શનિવાર હતો. કલ્પેશને ખબર હતી કે હનુમાન મંદિરને ત્યાં જે કેસરબેન છે, કેસરબેન રાવળ, જે પૂજાપાઠ વેચવાનો ધંધો કરે છે, તેની પાસે પૈસા હશે, જેના કારણે તેણે આ કેસરબેનને લૂંટવાનો પ્લાન બનાવ્યો હતો. જે મુખ્ય રસ્તો હનુમાન મંદિર તરફ જતો હતો ત્યાંથી આ કલ્પેશ છે તે ન આવ્યો, પરંતુ જે જાળીવાળો અન્ય રસ્તો હતો ત્યાંથી મંદિર નજીક પહોંચે છે અને સાંજનો સમય થાય છે જ્યારે ત્યાં કોઈ હોતું નથી. આ સમયે આ કેસરબેન છે તેના પર પૈસા ઉપર તેણે લૂંટ કરી લૂંટ કરી અને કેસરબેન તેને ઓળખી જાય છે, કારણ કે આ વ્યક્તિ પણ ગામનો જ હતો, જેના કારણે તેના ઉપર ભૂતકાળમાં પણ ત્રણ આરોપો હતા. તેને લઈને તેને લાગ્યું કે હવે ચોથી ફરિયાદ થશે, જેથી આ આરોપી છે તેણે કેસરબેનને પતાવી દેવાનું નક્કી કર્યું. તેને તેની સાડી ગળામાં વીંટળીને તેને ખેંચીને તે આ મંદિરની નજીકના વિસ્તારમાં અવાવરું જગ્યા ઉપર લઈ જાય છે, જ્યાં તેની જ સાડીથી, કેસરબેનની જ સાડીથી તેના ગળામાં ટૂંપો આપે છે અને ગળે ટૂંપો આપ્યા બાદ તેની સાડીને ઝાડ ઉપર લટકાવવામાં આવે છે અને કેસરબેનને ઝાડ ઉપર લટકાવી દે છે, જેના કારણે આ આખો બનાવ છે, આખી ઘટના છે તે હત્યાને બદલે આત્મહત્યા લાગે. પરંતુ પોલીસે અહીંયા પર સખત મહેનત કરી અને આખરે આરોપી કલ્પેશ સુધી પોલીસ છે તે પહોંચી અને તેને દબોચી લીધો. પરંતુ જાણવા એ પણ મળી રહ્યું છે કે આ કલ્પેશ છે એટલા માટે થઈને આ લૂંટને અંજામ આપ્યો હતો, કારણ કે તેનો દીકરો બીમાર હતો. દોસ્તો, આપ તમામને એટલું પૂછવા માંગીશું કે શું કોઈ પોતાનો દીકરો બીમાર હોય તો અન્ય કોઈની હત્યા કરવી એ કેટલું યોગ્ય છે? હાલ તો પોલીસે તેની ધરપકડ કરી છે અને કોર્ટમાં તેને રજૂ કર્યો હતો, રિમાન્ડની માંગ કરી હતી અને હવે પોલીસે વધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથોસાથ આ જે મૃતક છે કેસરબેન રાવળ, જેના દીકરાનો એવો પણ આરોપ છે કે તેની માતા આ એક વ્યક્તિના મારે અને મોતને ઘાટ ઉતારે તે આ એક વ્યક્તિનું કામ નથી, પરંતુ અન્ય લોકો પણ તેમાં સામેલ હોય તેવી આશંકાઓ અને આક્ષેપો તેમણે કર્યા છે. જો કે હવે પોલીસ તપાસ કરી રહી છે કે શું આરોપી એક છે કે અનેક. હાલ તો આ તપાસમાં એક આરોપી હોવાનું સામે આવ્યું છે, પરંતુ આગળ શું ખુલે તે હવે જોવું રહ્યું. દોસ્તો, ક્રાઇમની તમામ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું ક્રાઇમની વધુ એક નવી ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.